સમાચારમાં વાત કરીએ ભાભરની, તો ભાભર માનવતા ગ્રુપ દ્વારા પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબીના દર્દીઓને પોષણ સહાય કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો છે. જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત આહાર મળી રહે તે માટે નિક્ષય મિત્ર યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જેમાં સમાજના લોકો ટીબીના દર્દીઓને તેના નિક્ષય મિત્ર બની તેને પોષણ કીટ દાનમાં આપે તેવી યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે અંતર્ગત આજે હરિલાલ નટવરલાલ આચાર્ય, દીપકભાઈ હરિલાલ આચાર્ય પૂર્વ પ્રમુખ નગરપાલિકા ભાભરના સહયોગથી માનવતા ગ્રુપ ભાભર દ્વારા ટીબીના દર્દીઓને પોષણ કીટના વિતરણનો કાર્યક્રમ નગરપાલિકા હોલ ભાભર ખાતે યોજાયો હતો. દેશ અને રાજ્યમાં હજુ પણ ટીબીના દર્દીઓની સારવાર લઈ રહ્યા છે, જેમાં ભાભર તાલુકામાં હાલ એક્યાસી જેટલા એક્ટિવ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. તમામ એક્યાસી દર્દીઓને હરિલાલ નટવરલાલ આચાર્ય તરફથી કીટ આપવામાં પણ આવી હતી.